હમણાં બે દિવસ પૂર્વ રાજકોટની અંદર પણ નિર્ણય લેવાયો રાજકોટમાં લોકોના વિરોધ નો સુર ઉઠ્યો છે ઘણા સમય પહેલા સુરતમાં પણ આ નિર્ણય લેવાયો છે અને એના કારણે ત્યાંના ધારાસભ્યોએ ગૃહ રાજ્ય મંત્રીને રજૂઆત કરી છે અને રજૂઆતના આધાર પર મને જાણવા મળ્યા મુજબ આજે રાજકોટની અંદર એક કાર્યવાહીની અંદર પોલીસ વિભાગે વિચારવાનું શરૂ કર્યું છે અને કાર્યવાહી ત્યાં રોકી હોય એવું લાગી રહ્યું છે આ પ્રશ્ન સુરત સહિત ગુજરાતના તમામ મહાનગરનો છે હેલ્મેટ ફરિજિયાત પહેરવા માટે જે કાયદો છે એમાં લોકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડે છે અનેક પ્રકારની તકલીફો છે ને એના કારણે લોકો એનો વિરોધ કરી રહ્યા છે તો મારી ગૃહ વિભાગને વિનંતી છે કે આ જે લોકોની રજૂઆતો આવે છે જે લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને રાજકોટમાં જે રીતે વિરોધ થયો ધારાસભ્યો જે રીતે રજૂઆતો કરી એ પ્રમાણે આખા એ ગુજરાતની અંદર બધા જ મહાનગરની અંદર બધા શહેરોની અંદર હેલ્મેટ માટેનો વિચાર આપણે પરિવાર કરવો જોઈએ લોકોની પડતી મુશ્કેલી તકલીફો ને ધ્યાનમાં રાખીને એને સાંભળીને લોકોને મુશ્કેલી ન પડે ને તકલીફ ન થાય એ રીતે નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું